બોટાદના નાગલપરથી હડદડ ગામ જવાનો રસ્તો અને 7 કિલોમીટરનો જે રસ્તો છે તે ભંગાર હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અવારનવાર આ રસ્તા પર અકસ્માત થવાની અને વાહનને નુકસાન થવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે લોકોએ ઝડપથી નવો રસ્તો અને પહોળો રસ્તો બને તેવી માંગ કરી છે.
Botad તાલુકાના નાગલપર ગામથી હડદડ ગામ જવાનો રસ્તો પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર થયેલો છે. આ રોડ પરથી ભદ્રાવડી, તરઘરા, પાળિયાદ, કાનિયાડ ગામમાં જઈ શકાય છે. આ રોડ પરના મસમોટા ખાડા અને ભંગાર સ્થિતિના કારણે લોકો હાડમારી ભોગવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા વાહનોને ગઢડા તરફ જવા માટે Botad શહેરના ટ્રાફિકમાંથી પસાર થવું ન પડે અને બાયપાસ શોર્ટકટ માર્ગ તરીકે આ રસ્તાનો ઉપયોગ થાય છે, ત્યારે સતત વાહનો આ રસ્તા પરથી પસાર થતા હોય છે, પરંતુ વાહન ચાલકો આ રસ્તા પરથી પસાર થતા હેરાન પરેશાન થઈ જાય છે. આ 7 કિલોમીટર રસ્તા પર ખૂબ મોટા ખાડા પડી ગયા છે, તેમજ ખૂબ જ સાંકડો એક માર્ગીય રસ્તો હોવાના કારણે લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડે છે.
રોડ છે.
આ 7-8 કિલોમીટર ખરો.
મનસુખભાઈ, રોડ કેવો છે?
રોડ સાહેબ બહુ ખરાબ છે યાર. હાલવી તો આમ ગાડીને હાલવી તો પેટમાં તે દુખવા મળે છે, એવા રોદા છે. જેમ બને વહેલી તકે બનાવે તો સારું, અને બધાની આજુબાજુ બધા અવારનવાર નીકળતા હોય, બધા ત્રાહિમામ છે અહીં, બરોબર? એટલે વહેલી તકે બને એવું મહેનત કરવી એમ.
આ હળદરથી નાગલપરનો રોડ કહેવાય. ઘણા સમયથી આવી રીતના થઈ ગયું છે. રોડ હાવ ખરાબ છે. આમાં સામે વાહન આવતા હોય તો ઘણી વખત એક્સિડન્ટ થાય, સાઈડમાં વાહન અંદર ગટરમાં ઉતરી જતા હોય છે. તકલીફ ઘણી બધી પડે છે કે માટી કામ ને એવું તો કરી ગયા છે સાઈડમાં, પણ ઝડપીથી ડામરનું કામકાજ પૂરું કરી રોડ વ્યવસ્થિત બનાવે.
જો આ રસ્તા પર કોઈ મોટું વાહન, ટ્રક કે ડમ્પર સામે મળે ત્યારે બીજું કોઈ વાહન પસાર થઈ શકતું નથી. વાહન ચાલકોને સામે વાહન તારવામાં અકસ્માતનો ભોગ બનવું પડે છે. બાઇક ચાલકોને આ રસ્તા પરથી પસાર થતા કમરના દુખાવા થાય છે, તેમજ બાઇકના ટાયર અને જમ્પર તૂટી જવાની ફરિયાદો પણ આવે છે. ત્યારે વાહન ચાલકો, રાહદારીઓ દ્વારા
રોડ ખરાબ છે હાવ.
કેટલા સમયથી આવો છે?
આવો નહીં નહીં 3-4 વર્ષ છે.
એટલે અત્યારે આની ઉપર વાહન ચલાવો તો તકલીફ થાય ખરી?
તકલીફ તો થાય જ તે ને, આમ ટાયર ઘસાય, આમ રોડા આવે, બાંબા પટી જાય.
તાત્કાલિક રોડ બનાવવા માટેની માંગ કરવામાં આવી રહી છે. આ રસ્તો બાયપાસ તરીકે ઉપયોગમાં લેવાતો હોવાથી સતત ટ્રાફિક રહે છે અને અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે સ્થાનિકોની માંગણીને ધ્યાનમાં રાખી સરકાર તાત્કાલિક નવો રસ્તો બનાવે તે જરૂરી છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.